હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન chepter twelve અન્ન સ્ત્રોતોમાં સુધારણાના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન, જેનો બીજો ભાગ છે, તે જોવાના છીએ. જો તમે મારો વિડીયોનો પહેલો ભાગ ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જોઈને જોઈ લેજો. પ્રશ્ન એક છે, પશુઓની જાતમાં સુધારણા કરવા માટે સામાન્ય રીતે કઈ રીતનો ઉપયોગ કરાય છે અને શા માટે? તો તેનો ઉત્તર છે, પશુઓની જાતમાં સુધારણા કરવા માટે સામાન્ય રીતે સંકરણ રીતનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે સંકરણ માટે ઈચ્છિત લક્ષણો ધરાવતી દેશી જાત સાથે વધુ ઉત્પાદન ધરાવતી વિદેશી જાત પસંદ કરતા સંતતિમાં બંને પિતૃ પિતૃના ઈચ્છિત લક્ષણો જોવા મળે છે અને સુધારેલી જાતના મળે છે. પ્રશ્ન બે છે, નીચે આપેલા વિધાનના સૂચિતાર્થની ચર્ચા કરો. એ નોંધવું રસપ્રદ છે કે ભારતમાં મરઘાં ઓછા રેસાના ખાદ્ય પદાર્થ, જે માનવ ખાદ્ય પદાર્થ તરીકે અયોગ્ય છે, ને ઊંચી પોષકતાવાળા પ્રોટીન આહારમાં પરિવર્તન કરવા માટે સૌથી વધારે સક્ષમ છે. તો અહીં ઉત્તર આવશે, મરઘા પાલનનો પાયાનો ઉદ્દેશ ઈંડા તેમજ મરઘાના માંસનું ઉત્પાદન વધારવાનો છે. ખેત ઉત્પાદનની આડ પેદાશ તરીકે પ્રાપ્ત થતા સસ્તા રેસામય આહાર ખાદ્ય પદાર્થ તરીકે મરઘા માટે યોગ્ય છે, પરંતુ મનુષ્ય માટે અયોગ્ય છે. આ ઓછા રેસામય આહારનો ઉપયોગ કરી મરઘા ઊંચી ગુણવત્તા ધરાવતું માંસ તેમજ ઈંડા સાથે પીંછા અને પોષક તત્વ દ્રવ્યયુક્ત ખાતર ઉત્પન્ન કરે છે. આમ ઓછા રેસાવાળા ખાદ્ય પદાર્થ માનવ માટે અયોગ્ય છે, તેને ઊંચી પોષકતાવાળા પ્રોટીન આહાર તરીકે ઈંડામાં પરિવર્તન કરવા માટે મરઘા સૌથી વધારે સક્ષમ છે. પ્રશ્ન નંબર ત્રણ છે, પશુપાલન અને મરઘાપાલનની પ્રબંધ પ્રણાલીમાં શું સમાનતા છે? તો ઉત્તર છે, પશુપાલન અને મરઘાપાલનની પ્રબંધન પ્રણાલીમાં નીચેના બાબતોનો સમાનતા જોવા મળે છે. એક, નિવાસ. ડેરી પશુઓ અને મરઘાઓ માટે સ્વચ્છ હવા, ઉજાસયુક્ત, જંતુરહિત નિવાસસ્થાન જરૂરી છે. બે, આહાર. સારી ગુણવત્તાયુક્ત પ્રાણી ઉત્પાદન માટે પશુઓ અને મરઘાને સંતુલિત પોષણક્ષમ આહાર જરૂરી છે. ત્રણ, સ્વાસ્થ્ય. પ્રશ્ન ચાર છે, બોઇલર અને લેયર મરઘીઓમાં અને તેમના પ્રબંધનમાં રહેલા ભેદ સ્પષ્ટ કરો. ઉત્તર, માંસ ઉત્પાદન માટેની બોઇલર મરઘી કરતાં ઈંડા ઉત્પાદનવાળી લેયર મરઘી કદમાં નાની હોય છે. આપણા દરિયાઈમાં અને ખૂબ ઊંડો અખાત વગેરે. અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે. બોઇલરના નિવાસ, પોષણ અને પર્યાવરણીય જરૂરિયાતો લેયરથી કેટલાક અંશે અલગ હોય છે.
ત્યારબાદ પ્રશ્ન પાંચ છે, માછલીઓ કેવી રીતે મેળવાય છે? ઉત્તર છે, માછલીઓ બે રીતે મેળવાય છે. એક, પ્રાકૃતિક સ્ત્રોતમાંથી માછલી પકડીને. બે, મત્સ્યપાલન કરીને મેળવાય છે. પ્રશ્ન છ છે, મિશ્ર મત્સ્ય સંવર્ધનના શું લાભ છે? તો તેનો ઉત્તર છે, મિશ્ર મત્સ્ય સંવર્ધનના લાભ. એક, તળાવના પ્રત્યેક ભાગમાં આવેલા આહારનો ઉપયોગ થાય છે. બે, એક સાથે એક જ તળાવમાં પાંચ અથવા છ મત્સ્ય જાતિનું સંવર્ધન કરીને કરી શકાય છે. ત્રણ, આહાર માટે સ્પર્ધા ન હોવાથી માછલીના ઉત્પાદનમાં વધારો થાય છે. પ્રશ્ન સાત છે, મધ ઉત્પાદન માટે લાયક મધમાખી જાતિઓમાં કયા ઈચ્છિત લક્ષણો હોય છે? તો અહીં ઉત્તર છે, મધ ઉત્પાદન માટે યોગ્ય મધમાખીમાં તીવ્રતાથી પ્રજનન, નિર્ધારિત મધપૂડામાં લાંબા સમય સુધી રહેવું, મધ એકત્રિત કરવાની વધુ ક્ષમતા, ઓછા ડંખ મારે વગેરે ઐચ્છિક લક્ષણો જ હોય છે. ત્યારબાદ પ્રશ્ન આઠ છે, ચરાણ એટલે કે ચારાગાહ શું છે અને તે મધ ઉત્પાદનની સાથે કેવી રીતે સંબંધિત છે? તો અહીં ઉત્તર છે, ચરાણ એટલે કે ચારાગાહ એ મધમાખીઓને મધુરસ અને પરાગ એકત્રિત કરવા માટે પ્રાપ્ત ફૂલો, પુષ્પો છે. પુષ્પોની જાતિ અને તેમાંથી પ્રાપ્ત ખોરાક એટલે કે મધુરસ અને પરાગ પર મધના સ્વાદ અને મધની ગુણવત્તા સંબંધિત છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પર ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન લાવતી રહીશ.